ફટાફટ રીતે અને બહુ સરળ માપ આ ગાજરનું અથાણું તમે 6 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બહુ સરસ રીતે આ સચવાય છે. તો શરૂ કરીએ ગાજરનું અથાણું. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ મારી સાથે સરસ રીતે જોડાઈ રહ્યા છો અને ખૂબ આનંદ છે. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. જો તમે ફેસબુક પરથી જોઈ રહ્યા હો તો કોમેન્ટ કરો અને શેર કરો. ચાલો સરસ મજાની રેસીપી શરૂ કરીએ. ગાજરનું અથાણું તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો ફ્રીજમાં. અને એ બનાવવા માટે મેં આમ ગાજર લીધા છે. એને સૌથી પહેલાં ધોઈ લીધા છે. ધોઈ અને આવી રીતે ઉપરથી આ કાઢી લેવાનું છે અને થોડાક છીણી લેવાના છે. આવી રીતે ઉપરથી છોલ ઉતારી દેવાની છે. બધા ગાજરની છોલ ઉતારી દેવાની. હંમેશા ગાજરને ધોઈને જ વાપરવા. જે અહીંયા આ ખરાબ ભાગ હોય એને થોડો થોડો રિમૂવ કરી નાખવાનો છે, જે રહી ગયો હોય છોલ ઉતારતા. અને આવી રીતે વચ્ચેથી ચીરા કરી લેવાના છે. લાંબા ચીરા જે પ્રમાણે ખાવા હોય એ પ્રમાણે તમે ખાઈ શકો છો, પણ આ વચ્ચેનો જે પીળો ભાગ છે એને કાઢી નાખવાનો છે અને આવી રીતે પાતળી ચીરીઓ કરી લેવાની છે. જોઈ શકો છો, હું આ રીતે કાઢી લઉં છું એટલે વચ્ચેનો ભાગ નીકળી જશે તરત જ. આ પીળો ભાગ ખાવાનો નથી કે અથાણામાં વાપરવાનો નથી. આવી રીતે પાતળી પાતળી લાંબી ચીરીઓ કરવાની છે. તમે જાડી ખાવી હોય તો જાડી પણ કરી શકો છો, પાતળી જલ્દી ચડી જતી હોય છે અથાણામાં. તો આને આવી રીતે હું પહેલાં પાતળી કાપી લઉં છું. સરસ મજાની જોઈ શકો છો. 1 ચમચી હું સિંધવ મીઠું ઉમેરું છું અને ફક્ત 5 ચમચી જેવી હળદર ઉમેરી હલાવી લઈએ છીએ આવી રીતે. અને એક દિવસ માટે એને ઢાંકીને રાખી મૂકીએ છીએ. છીણને એક દિવસ આવી રીતે મેં રાખેલી અને વચ્ચે વચ્ચે ઉછાળ્યા કરેલું 4-5 વાર. ને બીજા દિવસે તમે જોઈ શકો છો કે આ પાણી મીઠાનું અને ગાજરમાં જે પાણી રહેલું છે એ નીકળી ગયું છે. આવી ગળણીમાં એને લઈ લઈએ છીએ. ગળણીમાં લઈ લીધા પછી એને લગભગ 15-20 મિનિટ આમ નીતરવા દઈશું તો વધારાનું પાણી અંદર બાઉલમાં નીકળી જશે. ગરણીમાં નીતરી ગયા પછી આવા એક ચોખ્ખા કપડા ઉપર મેં પાથરી દીધું છે અને એને કોરું થવા દઈએ છે. બિલકુલ એને કોરી કરી દેવાનું છે. જ્યારે પણ તમે આ ચીરી હાથમાં લો તો પાણીનો ભાગ તમારા હાથમાં ચોંટે નહીં એવી રીતે એને કોરી કરી દેવાની છે. ગાજરના ટુકડા સુકાય ત્યાં સુધી મેં અહીંયા 3 ચમચી રાઈના કુરિયા લીધા છે અને એને મિક્સરમાં થોડા ક્રશ કરી લીધા છે. એટલે સહેજ જોઈ શકો છો કે આવું સહેજ પાવડર જેવું ફોર્મ બનાવવાનું છે. પોણી ચમચી મેં હિંગ લીધી છે. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. જ્યારે થઈ જાય ત્યારે મેથીના કુરિયા પણ ઉમેરીએ છીએ. મેથીનો મસાલો કેવી રીતે બનાવવો એની રીત મેં બહુ સરસ રીતે આપી છે. તો મારી પાસે મેથીનો મસાલો હેન્ડી છે તો એ હું ઉમેરવાનું છું, પણ તમારી પાસે ન હોય તો જ્યારે કુરિયા ક્રશ કરો ત્યારે 2 ચમચી નાની મેથી વાટી લેવાની. મેં અહીંયા લગભગ 4 મોટા ચમચા તેલ લીધું છે. તેલ થોડું વધારે ગરમ કરીને રાખવાનું. ફરી ફરી આપણે ડૂબાડૂબ ઉપરથી નાખવાનું હોય અથાણામાં તો ફરી ગરમ કરવા ન બેસવું પડે. આ ગરમ કરેલું તેલ જો વધે તો તમે શાકભાજીમાં પણ વાપરી શકો છો, એટલે મેં વધારે જ પ્રમાણ લીધું છે. તેલને ખૂબ ગરમ થવા દેવાનું છે. આ મેં સિંગ તેલ લીધું છે, તમે સરસિયું પણ આવી રીતે ગરમ કરી શકો છો. ગરમ થઈ ગયું છે, ધુમાડા નીકળે છે, બંધ કરી દઈએ છે ગેસ. તેલ થોડુંક ઠંડુ પડે પછી જ કુરિયામાં ઉમેરવાનું છે, નહીં તો ગરમ ગરમ એકદમ તમે વધારે ઉમેરશો તો કુરિયા તમારા કાળા કાળા થઈ જશે. આ ફૂલે એવી રીતનું ટેક્સચર આવવું જોઈએ તેલનું. અત્યારે હું 3 ચમચા તેલ ઉમેરું છું. 3 ચમચા મેં ઓઇલ ઉમેરી દીધું છે, જોઈ શકો છો. અને હવે એને થોડીક વાર ઠંડુ થવા દઈએ છીએ. મસાલો ઠંડો થઈ ગયો છે અને એમાં હવે હું 1 ચમચી મેથીનો મસાલો ઉમેરું છું. લાલ મરચું 1 ચમચી, કાશ્મીરી મરચું છે, હલાવી લઈએ છીએ. મરચું અને આ જે મરચાંનો ભાગવાળો મસાલો હોય એને બિલકુલ તેલ ઠંડુ થાય પછી જ ઉમેરવાનો છે. અને તમારે મસાલો હવે ચાખી લેવાનો, તમને જો મીઠાની જરૂર પડે તો થોડુંક ઉમેરવાનું. હું આપણે ગાજરની છીણ પલાળી ત્યારે નાખેલું, પણ હું થોડુંક 5 ચમચી જેવું મીઠું ઉમેરું છું. હલાવી લઈએ છીએ અને ચાખી લેવાનું. તો મસાલામાં આ ગાજર ઉમેરી દઈએ છીએ. ગાજરને મિક્સ કરી લેવાના છે. અને હવે તમારે જે બાઉલમાં કે જે બરણીમાં ભરવાનું હોય એમાં તમારે ભરી દેવાનું છે અને બાકીનું વધેલું તેલ જે હોય એ ઉપર ડૂબાડૂબ રાખવાનું છે, તો જ અથાણું સચવાશે. હું આમાં એક લીંબુનો રસ ઉમેરું છું. જ્યારે ગાજરને મીઠાને હળદરમાં પલાળ્યા ત્યારે મેં લીંબુનો રસ નહોતો નાખ્યો, એટલા માટે કે જ્યારે આપણે પાણી ગાળીએ ત્યારે એ રસ નીકળી જતો હોય છે, એટલે આ છેલ્લે જ નાખ્યો છે. અને આવી રીતે અંદર થોડાક લીંબુના ટુકડા પણ નાખી દીધા છે. ખટાશ અને જો મીઠું તમારા અથાણામાં વધારે હશે તો એ ક્યારેય નહીં બગડે અને સરસ મીઠું લાગશે. વિનેગર પણ તમે વાપરી શકો છો, પણ એ જેટલું શરીરમાં ઓછું જાય એટલું સારું. અથાણું તમે જોઈ શકો છો કે આ રેડી થઈ ગયું છે. જે બાઉલમાં ભરવાનું છે એમાં લઈ લઈએ, અથવા તો બરણીમાં ભરવાનું હોય તો એમાં લઈ લેવાનું ને ઉપર ડૂબાડૂબ તેલ નાખવાનું.
તો આને હવે સર્વ કરીએ. જોઈ શકો છો કે મિત્રો, મેં આવી રીતે બાઉલમાં લઈ લીધું છે. તમે આ રીતથી ટ્રાય કરજો. 6 મહિના સુધી ફ્રીજમાં તમે રાખશો તો બગડશે પણ નહીં. તમે બહાર રાખી શકો છો, પણ બહાર એક જ પ્રોબ્લેમ કે એનો કલર પણ સરસ લાલ નહીં જળવાઈ રહે અને સમયાંતરે તમારે એને કાળું પડે તો સાચવવું પડે છે, એટલા માટે ફ્રીજમાં રાખવાનું હું કહું છું. તો મેં આવી કાચની સાફ કરીને તડકે તપાવેલી બરણીમાં ભરી લીધું છે અને છેક ઉપર સુધી તેલ ભરવાનું છે. મેં બતાવવા માટે થોડુંક ઓછું ભર્યું છે. છેક ઉપર સુધી તેલ ભરી અને સાઈડની કિનારો હોય એને લૂછી નાખવાની છે ચોખ્ખા કપડાથી, જેથી ક્યારેય પણ ફૂગ નહીં થાય. તો રેડી છે ગાજરનું અથાણું. તમે જરૂરથી બનાવજો. તમે આ વિડીયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.